સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ધર્મકથા સાંભળીશું, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. પતિત પાવનની ગંગા નદીના કિનારે એક નાનું ગામ હતું. એક વૈષ્ણવ બ્રાહ્મણ તેમના પત્ની આ ગામમાં વતની હતા. ગામમાં તેમનું ઘરનું ઘર હતું, પરંતુ જ્યારે જુએ ત્યારે આ ઘર બંધ પડેલું હોય. કોઈ બહારની વ્યક્તિ આવી અને તેમના વિશે પૂછતાછ કરતા તો પ્રત્યુત્તર મળતો, એ બ્રાહ્મણ દેવતા તો અહીંથી થોડે દૂર ગંગા તીરે એક પર્ણકુટીરમાં રહે છે. આ ગામથી ગંગા નદીના કિનારે કિનારે જતા થોડા અંતર પર તહેર તહેરના સુંદર વૃક્ષોથી અને ટેકરીઓથી રક્ષાયેલું એક પ્રાકૃતિક સૌંદર્યવાળું સ્થળ આવેલું હતું. આ સ્થળમાં વૈવિધ્યભર્યા રંગબેરંગી પુષ્પોના ઉદ્યાન અને તુલસીવનની મધ્યમાં એ પર્ણકુટીર આવેલી હતી. લતા મંડપથી અંતલુપ્ત થઈ અને પર્ણકુટીર અજબસી શોભી રહી હતી. પ્રથમ દ્રષ્ટિપાતે જ લાગે કે અહીં કોઈ ઋષિમુનિ વાસ કરતા હશે. એકાંતિક ભગવત સેવાની મહેચ્છાથી પોતાનું ગામ છોડી એકાંત સ્થાનમાં રહેવાનું પસંદ કર્યું. આ વૈષ્ણવ બ્રાહ્મણનું જીવન ઋષિમુનિ કરતાં કોઈ પણ રીતે નૂતન ન હતું. ઈશ્વર શ્રીનાથજીની સેવા પૂજામાં, સ્તુતિ ભક્તિમાં તેઓ પોતાનું જીવન નિર્ગમ કરતા હતા. બંને સાદું જીવન જીવતા ને અનન્ય ભાવથી પ્રભુ સેવા કરતા. બ્રાહ્મણ ભિક્ષાવૃત્તિ કરી આવતા, તેમના પત્ની ઘરની વ્યવસ્થા જાળવતા અને પાળેલી ગાયોની સેવા કરતા. બ્રાહ્મણ ભગવાનને શૃંગાર ધરાવવામાં મગ્ન હોય ત્યારે તેમના પત્ની સામગ્રી સિદ્ધ કરવાના કાર્યમાં સંલગ્ન હોય. સારો છતાં ભાવભર્યો સેવા કર્મ એ એમનો જીવન કર્મ હતો. પ્રભુ સેવામાં ઓતપ્રોત રહેવામાં તેમને અનેરો સંતોષ પ્રાપ્ત થતો હતો અને એમાં તેઓ પોતાના જીવનની કૃતાર્થતા અનુભવતા હતા. લીલાધર શ્રીનાથજી બાવાની લીલા અકળ છે. કોઈ કોઈ વાર એ કોઈ વ્યક્તિના જીવનમાં પોતાના પ્રિય ભક્તોનો સંગ યોજી અને વ્યક્તિનું કાર્ય સિદ્ધ કરતા હોય છે. આમાં પ્રભુની પોતાના ભક્ત પ્રત્યે પ્રીતિ અને ભાવમય જીવ પ્રત્યે કૃપા દ્રષ્ટિ રહેલી હોય છે. પ્રભુમય જીવન પાળનારા આ પવિત્ર બ્રાહ્મણના સંગના પ્રભાવથી જ્ઞાન અને કર્મને સર્વોપરી માનનારા એક ધીમંત પંડિત કેવી રીતે ભક્તિ તરફ વળી પ્રભુના ચરણને શરણ જઈ શકે છે?
તેમના જીવનમાં બનેલ એક પ્રસંગથી આપણને જાણવા મળે છે. એક દિવસ પ્રભાતના સમયે બ્રાહ્મણ પ્રભુ સેવા માટે ઉદ્યાનમાંથી તુલસીદળ અને પુષ્પો ચૂંટી રહ્યા હતા. સાથે સાથે શુદ્ધોચ્ચાર અને અત્યંત ભાવમય વાણીમાં શ્રી મહાપ્રભુજી ચરિત્ર ષટ્શ્લોક ગ્રંથના નવરત્ન ગ્રંથનો પાઠ કરી રહ્યા હતા. પંખીઓના મધુર કલરવ, ફૂલોની મીઠી મહેક અને નવરત્નના પુનીત વચનોની વાતાવરણ મહાદ્ભુતથી પવિત્ર અને પમધુર બની ગયું હતું. આ સમયે એક પંડિતજી ત્યાં આવી પહોંચ્યા. આ સ્થળનું સુરમણીય અને પવિત્ર વાતાવરણ જોઈ અત્યંત મુગ્ધ બની ગયા. તેમને આ સ્થાને થોડા સમય રહી જવાનું ઉત્કટ ઈચ્છા થઈ. નવરત્નનો પાઠ પૂરો થતાં વૈષ્ણવની નજર નવાગંતુક તરફ પડી. તેમણે પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? ક્યાંથી આવો છો? કહો, હું તમારી શું સેવા કરી શકું છું? પંડિતજીએ જાણે તેમનો પરિચય આપ્યો એમ, હું કાશીનગરથી આવ્યો છું. ત્યાં રહી અને વેદ, વેદાંત, ઉપનિષદ અને જ્યોતિષશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે. શાસ્ત્રોમાં મેં અનેક પંડિતોને પરાજય આપ્યા છે. અનેક મારા શિષ્ય બની ચૂક્યા છે. કાશીથી વતન પાછા વળતા વચ્ચે તમારું આ સુરમણીય અને પવિત્ર સ્થાન જોઈ મને અહીં થોડો વિશ્રામ લેવાની ઈચ્છા થઈ. ધર્મગ્રંથોનો અભ્યાસ કરવાની સહેજે ઈચ્છા થાય તેવું શાંત અને સુંદર આ સ્થાન છે. વૈષ્ણવે કહ્યું કે પંડિતજી, આપને જાણી મને ઘણો આનંદ થયો. આપ ઈચ્છા થાય ત્યાં સુધી અહીં રહી શકો છો. વૈષ્ણવનો ભાવભર્યો આવકાર પામી પંડિતજી ખુશ થઈ ગયા અને ત્યાં રોકાઈ ગયા. અહીં પંડિતજી પોતાના સમય ધાર્મિક ગ્રંથોના વાંચન મનનમાં વ્યતીત કરતા. વૈષ્ણવ યથાશક્તિ તેમની મહેમાન ગતિ કરતા અને દરરોજ તેમને મહાપ્રસાદ લેવડાવતા. અતિથિ સત્કારમાં ખામી ન રહી જાય તેમની તે તકેદારી રાખતા હતા. વૈષ્ણવ બ્રાહ્મણનું સાદું, સાત્વિક, સેવામય અને પ્રભુપરાયણ જીવન જોઈ અને પંડિતજી પણ તેમના તરફ માનની દ્રષ્ટિથી જોતા અને આદરભાવ રાખતા. ઘણા વૈષ્ણવો અને પંડિતજી સત્સંગમાં બેસતા અને ધર્મ વિષયક વાતો કરી આનંદ પામતા. એકવાર પંડિતજી કહે કે ભાઈ, આ સકલ સૃષ્ટિ કર્માધીન છે. કયા કર્મનું ફળ માણસને ભોગવવું પડે છે? વ્યક્તિના સંચિત પ્રારબ્ધ અને ક્રિયામાન કર્મો પ્રમાણે તેમનું પુનર્જન્મનું ભાવિ ઘડાતું હોય છે અને વિશ્વના લેખ લખાતા હોય છે. આને મિથ્યા કરવા માટે કોઈ પણ સમર્થ નથી. પૂર્વજન્મના કર્મોનું ફળ ગમે તેવા ગુણવંતીને પણ ભોગવવું પડે છે. કોઈ તેમાંથી મુક્ત રહી શકતું નથી. વૈષ્ણવ કહે, પંડિતજી, કૃપા કરી એવું ન કહો. વ્યક્તિના ભાવિ કરતાં ભગવિચ્છા વધારે મહાન છે. પ્રભુ ધારે તો ભાગ્યને પણ પલટાવી શકે છે. નિજ ભક્તોના જીવનમાં ભક્તાધીન ભગવાન અવશ્ય પોતાના સામર્થ્યનો ઉપયોગ કરે જ છે.
મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ નવરત્ન ગ્રંથમાં કહ્યું છે, નિવેદન તુ સમર્થ્યે સર્વથા તાદર્શને જૈનેહમ નામ મંત્ર સમર્તું જ સર્વદા તાપસી જનતે સર્વેશ્વરમ સર્વમ સર્વાત્મા નિજછાતઃ કરિષ્યતિ સર્વેશ્વરવ સર્વાત્મને સ્વેચ્છાએ કરશું બધું. વળી ચતુર્શ્લોકી ગ્રંથમાં તેઓ કહે છે કે એવા સદા કર્મ કર્વત્યહમ સ્વયમેવ કરિષ્યતિમ સદા આચરહું એમ સ્વયં શ્રી કરેલું બધું. પ્રભુ સર્વ સમર્થ્યૈ તતો નિશ્ચયતઃ વ્રજતેમ. સર્વ સમર્થ છે ત્રીજી, તેથી શ્રીજી તેમને નિશ્ચયતા વારે છે. પંડિતજી, આપ શ્રી કહો કે સમસ્ત જગત કર્માધીન છે અને સર્વ કર્મનું કર્મફળ મળે જ છે, પરંતુ કર્મનું ફળ આપવાનો અધિકાર તો પ્રભુને છે, માનવીનો નહીં. વળી આમાં જ્યારે પ્રભુની કૃપાશક્તિ ઉમેરાય છે ત્યારે મહા અનિષ્ટ પણ પ્રભુ કૃપામાં ફેરવાઈ જાય છે. શાસ્ત્ર કથન અનુસાર પુણ્યથી પાપ ભસ્મીભૂત થાય છે અને સત્કર્મની દુષ્કર્મ અને દારૂણ દુઃખ હરાય છે. ભગવાનની ભક્તિ કરતાં વધારે સારું કોઈ સત્કર્મ નથી. પાપીજનોના પાપને જો ગણનામાં ન લેવામાં આવે તો જન્મ જન્માંતર પણ તેઓ કદી તરી શકે નહીં, પરંતુ પ્રભુચરણનું સ્મરણ લેવાથી અધમાધમ પાપીજનોનો પણ ઉદ્ધાર થઈ જાય છે એવા અનેક દ્રષ્ટાંતો મોજૂદ છે. આ વસ્તુ સિદ્ધ કરે છે કે માનવોના કર્મો કરતાં પ્રભુ કૃપા ન્યારી છે. વૈષ્ણવોની આ વાત પંડિતોના મનમાં બરોબર બેસી હતી, પરંતુ તે વિચાર કરતા તો થઈ ગયા હતા કે કર્મે કર્મે ભક્તજનના સત્સંગને મહાપ્રસાદના સેવકના પ્રભાવથી તેમના બુદ્ધિ નિર્મળ થતી હતી. ભક્તિ તત્વ જેવી કોઈ વસ્તુ જગતમાં છે એવું તેમને હૃદયમાં ઊંડે ઊંડે લાગતું હતું. થોડા દિવસના સહવાસથી પંડિતજી જોઈ શક્યા કે વૈષ્ણવ દરિદ્ર જીવન ગાળે છે અને ભિક્ષાવૃત્તિ દ્વારા જીવન નિર્વાહ કરે છે. આવી અકિંચન અવસ્થામાં પોતાનો બોજો પણ એમના શિર પર પડ્યો હોવાથી તે ખેંચ અનુભવતા હશે એવું પંડિતને લાગ્યું. એ વિચારથી અકિંચિત વૈષ્ણવ પ્રત્યે પંડિતજીનું મન ઉપકાર સત્તાની લાગણીથી ભરાઈ ગયું હતું. તેમને સુખી કરવા અને ઉપકારનો બદલો વાળવાનો વિચાર તેમના મનમાં ઘૂંટાવા લાગ્યો. પંડિતજી પાસે એક પારસમણી હતો. આ પારસમણી જો તે વૈષ્ણવને આપી દે તો તેમનું ભવોભવનું દળદર ટળી શકે. તે પોતે પ્રબળ વિદ્યા ધરાવતા હોવાથી ધારે તેટલું ધન કમાઈ શકશે એવો મનોમન વિચાર કરી પારસમણી વૈષ્ણવને આપી દેવાનો નિર્ણય કર્યો. પરંતુ પંડિતજીએ આ કાર્ય સરળ લાગ્યું નહીં. વૈષ્ણવ ભક્ત તેમને નિસ્પૃહી કહી લાગતા, તેથી તેમના પારસમણીનો સ્વીકાર થશે કે નહીં તે વસ્તુ તેઓ નિશ્ચિત કરી શક્યા નહીં.
પણ આ માટે તેઓ યોગ્ય તકની રાહ જોતા હતા. સ્વીકાર થશે તો એક અકિંચન બ્રાહ્મણને મદદ કર્યાનો સંતોષ થશે. જો અસ્વીકાર થશે તો વૈષ્ણવની નિગૃહ વૃત્તિથી પરીક્ષા થશે. એકવાર સ્નાન કરવા માટે પંડિતજી અને વૈષ્ણવ બંને ગંગા નદીને કાંઠે જાય છે. પંડિતજીએ મણી પોતાની સાથે રાખી લીધો હતો. તેમને આ તકનો લાભ લીધો. પંડિતજી કહે, ભક્તરાજ, હું આવ્યો છું ત્યારથી જોઈ રહ્યો છું કે તમે આર્થિક સંકોચ અનુભવો છો. વિશેષમાં આવી મુશ્કેલીભરી પરિસ્થિતિમાં તમે મારો આર્થિક ભાર બેઠો કર્યો છે. આથી હું તમને સહાયભૂત થવા ઈચ્છું છું. મારી પાસે એક પારસમણી છે જે હું તમને આપવા માટે તૈયાર છું. તે સુવર્ણ આપે છે અને તેથી તમને જીવનભર ના થઈ જશો. આમ કહી પંડિતજીએ મણી વૈષ્ણવને આપ્યો. વૈષ્ણવે તે હાથમાં લીધો, જોયો અને પૂછ્યું, પંડિતજી, આ મણી આપ મને ખરેખર આપી દીધો છે ને? પંડિતજી કહે, હા, હવે આ મણી તમારો. તમે નિસંકોચે તેનો યથોચિત ઉપભોગ કરી શકો છો. વૈષ્ણવે વિના વિલંબે પારસમણીને ગંગા નદીના પાણીમાં પધરાવી દીધો. આ જોઈ પંડિતજી હેબતાઈ ગયા. તેમને કહ્યું કે અરે ભાઈ, તમે તો ગજબ કર્યો. મેં તમને સહાયભૂત થવા મારો મોહ જતો કરી આ મૂલ્યવાન મણી તમને આપ્યો અને તમે તેને પથ્થરની જેમ પાણીમાં ફેંકી દીધો. વૈષ્ણવ કહે, પંડિતજી, આપને એથી કિંચિત માત્ર પણ દુઃખ ન થવું જોઈએ. અહીં ગંગા મૈયાના કિનારે પણ અસંખ્ય કાંકરા પડ્યા છે, તેમાં આ એક મણી પણ શો ફરક પડે? આમ કહી વૈષ્ણવને એક કાંકરો ઉઠાવ્યો અને પંડિતજીના હાથમાં મૂક્યો. પંડિતજી તેમને મણીના રૂપમાં ઝંપલાવ્યો અને આશ્ચર્યચકિત થઈ ગયા. આ પ્રસંગથી વૈષ્ણવ સાચા અર્થમાં નિર્મોહિત ભક્ત છે એવી પંડિતને શ્રદ્ધા બેસી ગઈ. શ્રીમદ ભાગવત પુરાણનો એક અમર શ્લોક તેમને યાદ આવી ગયો. મારી સેવા થકી પ્રાપ્ત ચતુર્ધા મુક્તિને જે ઈચ્છે પૂર્ણ ન સેવાથી તોય ક્યાં લૌકિક શેખ્યો ને. ભગવાન સ્વયં પોતાના આવા નિર્ગૃહી ભક્તો માટે કહે છે કે મારી સેવાથી સિદ્ધ થતી ચાર પ્રકારની મુક્તિ પણ મારા પૂર્ણ ભક્તો સેવા દ્વારા જો ઈચ્છતા ન હોય તો નશ્વર એવા લૌકિક સુખને તેઓ ક્યાંથી ઈચ્છે? પંડિતજીએ જ્યોતિષશાસ્ત્રનો નિતાંત અભ્યાસ કર્યો હતો. તે જ્યોતિષના સારા એવા જાણકાર હતા. વૈષ્ણવ તો નિસ્પૃહી હોવાથી તેમને ક્યાંય પોતાનું ભાવિ જણાવતા રસ બતાવતા નહીં. પરંતુ પંડિતજીને થયું કે ભલે વૈષ્ણવ મને ન કહે, પરંતુ હું મારી વિદ્યાનો ઉપયોગ કરી તેનું ભવિષ્ય જોઈ અને તેને સુખી કરવા પ્રત્યક્ષ કરીશ. પંડિતજીએ વૈષ્ણવની કુંડળી જોઈ. તે જોતાં જોતાં તેમના હૃદય અરેરાટી અનુભવી ગઈ. વૈષ્ણવના ભયંકર ભાવ દર્શનથી તેમને પારવાર દુઃખ થયું. આ નિષ્પૃહી વૈષ્ણવ ભક્ત પ્રત્યે તેમને સ્નેહ બંધાઈ ગયો હોવાથી તેમને કષ્ટમય ભાવિ જાણી તેમને અત્યંત ખિન્ન બની ગયા. વૈષ્ણવની કુંડળી નિશ્ચિતપણે દર્શાવતી હતી કે આવતીકાલે સવારે 10 વાગ્યે ગામમાં થયેલી ચોરીનું પગેરું અહીં આવશે.
વૈષ્ણવને શકમંદ વ્યક્તિ તરીકે પકડી જશે, તેના પર ચોરીનો ખોટો આરોપ મૂકશે અને તેને સૂળીથી ચગળાવવામાં આવશે. પંડિતજી વિચારે છે કે આવો ભક્તજન અને બીજા કોઈ પણ નહીં ને તો તેના પર ચોરીનો આળ, આ નસીબમાં આવું દારૂણ દુઃખ! પરંતુ કર્મની ગહન ગતિને કોણ મિથ્યા કરી શકે છે? પંડિતજીએ દુઃખનો એક ઊંડો નિશ્વાસ મૂક્યો અને તેમના વિચાર છોડી થોડીવાર પછી આગળ ચાલ્યા. હું આ વૈષ્ણવના ઘરમાં રહું છું, તેમને આપેલું અન્ન ખાઉં છું. તેમને દુઃખમાંથી મુક્ત આપવા માટે મારાથી બનતા બધા જ પ્રયત્ન કરી છૂટીશ. હું બેધડક કહી દઈશ કે રાજાજી, આ વૈષ્ણવ તો તદ્દન નિર્દોષ છે. એ તો પ્રભુનો ભક્ત છે. આવા પવિત્ર માણસના મનમાં ચોરીનો વિચાર સરખો પણ ન પ્રવેશે. ચોરી તો મેં કરી છે, માટે કૃપા કરી એમને મુક્ત કરો અને મને સૂળીએ ચડાવો. લાગણીના ભાર નીચે આ દુઃખદ ખબર વૈષ્ણવને કહેતા પંડિતજીની જીભ ઉપડતી નથી. અને એ ચોજારા દિવસો આવ્યા. પંડિતજી એટલા બધા ચિંતિત હતા કે કોઈ પણ કાર્યમાં તેમનું ચિત્ત લાગતું નહોતું. સવારથી ખિન્ન મોઢે બેઠા હતા. સ્નાનાદિ નિત્યકર્મ પણ બાજુએ રહી ગયા હતા. સમય જેમ જેમ આગળ વધતો ગયો તેમ તેમ તે વધુ અજંપો અનુભવતા ગયા. જ્યારે 10 વાગ્યા ત્યારે અત્યંત ચિંતિત બનેલ પંડિત ભયંકર પળથી આશંકાથી ધ્રુજી ઉઠ્યા. પરંતુ 10 વાગી ગયા, 10:30 પણ વાગી ગયા. જ્યારે 11 વાગવા આવ્યા છતાં પણ કોઈ ન આવ્યું, કોઈ પ્રસંગ બન્યો નહીં, ત્યારે તેમના આશ્ચર્યની અવધિ ન રહી. આથી પંડિતજી વિચારવા લાગ્યા કે આવું કેમ બની શકે? મારી વિદ્યા તો અદ્ભુત સાબિત થઈ ચૂકેલી છે. આ વિદ્યાના પ્રતાપે મેં અનેક વ્યક્તિના ભાવિને જોયા છે. આ કદી પણ આ વિદ્યા આજ સુધી ખોટી પડી નથી, પરંતુ આજે મારી વિદ્યા કોણ જાણે કેમ નિષ્ફળ ગઈ? જ્યોતિષશાસ્ત્ર તો નિશ્ચિત છે, છતાં આમ કેમ બન્યું હશે? આ વિદ્યાની પ્રાપ્તિ પાછળ મેં જે પારાવાર પરિશ્રમ કર્યો છે તેને શું વ્યર્થ ગણવો? જો એવું જ હોય તો આ જ્યોતિષના પોથા ખાલી થોથા જ ને? તો તો એ કાણી કોડીની કિંમતના પણ ન ગણાય. જ્યોતિષના ગ્રંથની આવી અસમર્થતા જોઈ પંડિતજીને જ્યોતિષ પ્રત્યે નિરીતરિત ભાવ ઉત્પન્ન થયો. તેથી તેમણે પોતાની પાસેના બધા જ અમૂલ્ય જ્યોતિષ ગ્રંથના પોટલાને ગંગાજીમાં ફેંકી આવવાનું તૈયાર કર્યું. ગંગા સ્નાન કરવા જતા વૈષ્ણવે તેમને પુસ્તકોના પોટલા સાથે જોઈ પૂછ્યું, પંડિતજી, આજે આમ કેમ આ પુસ્તકો લઈને ક્યાં ચાલ્યા? 11 વાગી ગયા હોવા છતાં તમે નથી નાહ્યા કે નથી પૂજાપાઠ કર્યા? કહો ભાઈ, આજે આવું શું થયું, કેમ? વૈષ્ણવ ભૈયા, હું તમને એ વાત પછી કહીશ. પહેલાં આ જ્યોતિષના પોટલાને ગંગાજીમાં પધરાવવા આવવા દો. વૈષ્ણવ શાશ્વત હતો, કહે કે અરે પંડિતજી, આજે એવું તે શું બની ગયું કે તમને અતિ પ્રિય એવા જ્યોતિષશાસ્ત્રના ગ્રંથો ગંગાજીમાં ફેંકી દેવા તૈયાર થયા છો? તમારે મને આવવાનું કારણ કહેવું પડશે. આખરે પંડિતજીને બધી જ વાત કહેવી પડી. પંડિત વૈષ્ણવ શાંતિથીને તેને ધ્યાનથીને પોતાની વાત સાંભળી. તેમને કહ્યું કે પંડિતજી, તમારા પોથા ખાલી થોથા નથી. તમે મારું ભવિષ્ય જોયું તે પ્રમાણે બધું જ બની ગયું. વૈષ્ણવ પંડિતને સંક્ષેપમાં વાત કહી બતાવી. હું પ્રભુના રાજભોગ ધરી જપ તપ કરવા બેઠો હતો તે તો મને જાતે જોયેલા બરાબર. તે સમયે મને જરા ઝોકું આવી ગયું. એક ભયંકર સ્વપ્ન મને દેખાયું. અચાનક મને ત્યાં પોલીસના માણસો આવ્યા અને મારા પર ચોરીનો આરોપ મૂક્યો. મને પકડીને લઈ જવામાં આવ્યો. રાજાએ સજા ફરમાવી અને મને સૂળી પર ચડાવવામાં આવ્યું. ભારે યાતના થઈ અને પછી તરત જ મારી આંખ ઉઘડી ગઈ. પંડિતજી, આ તો ભગવાનની કૃપા, સૂળીના સોયથી સર્યું. પોતાના નિર્દોષ જાણી ભક્તો માટે પ્રભુના નિયમો ન્યારા હોય છે. જેને પ્રભુની પ્રીતિ મેળવી તેવો કોઈ વાંકો વાળ પણ કરી શકતું નથી. તેને કાલ કર્મ નવ બાંધે રે, યમ તે શીશ ધનુષ ન સાધે રે. કર્મમાર્ગી પંડિતજીને ભક્તિના આવા અપાર મહિમાની પ્રતીતિ થઈ. તેમને થયું, અત્યાર સુધી હું એમને માગતો હતો કે વિધિના લેખને કોઈ મિથ્યા કરી શકતું નથી, પરંતુ આજે મેં જોયું કે ભક્તિમાં એ અદ્ભુત શક્તિ છે. તેથી ભક્તિ માર્ગ સૌથી શ્રેષ્ઠ ગણી શકાય. ભક્તિનો મહિમા જો પંડિતજીના મનમાં કર્મ માર્ગથી કઠોરતા પીડિત થઈ ગયો હોય, તેમનું હૃદય દ્રવીભૂત થયું હોય અને તેમના ભક્તની સરિતા વહેવા લાગી હોય. તરત જ તે વૈષ્ણવોને પગે પડ્યા અને કહેવા લાગ્યા કે વૈષ્ણવજન, કૃપા કરી અને નામ મંત્ર આપો અને વૈષ્ણવ બનાવો. વૈષ્ણવે શ્રી ગુસાઈજી મહારાજનું ધ્યાન કરી પંડિતજીને અષ્ટાક્ષર મંત્ર સંભળાવ્યો. તેમને તરત જ ધરપત આપી કે યોગ્ય સમયે શ્રી ગુસાઈજી પાસે ગોકુળ જઈ તેનો મંત્ર નામ આપી અને પામી શકાય છે. વૈષ્ણવના સત્સંગથી પંડિતજી ભક્તિ માર્ગમાં સરળ રીતે આગળ વધવા ગયા. યોગ્ય સમયે બંને જણ શ્રીમદ ગોકુળ ગયા. પંડિતજી શ્રી ગુસાઈજી પાસેથી નામ નિવેદન લઈ કૃપાપાત્ર ભગવદી બની ગયા. પરમ દયાળુ શ્રી ગુસાઈજી મહારાજની કૃપાથી અને વૈષ્ણવના સત્સંગથી પંડિતજી હવે ભગવદીચ્છાની સર્વોપરિતા સમજી શક્યા અને તેને હવે તેઓ પરમ શ્રેય માનવા લાગ્યા. પહેલાં દરેક બાબતમાં નસીબને આગળ કરનારા કર્મમાર્ગીય મનોદશાવાળા પંડિતજી હવે ભગવદીચ્છામાં પૂર્ણ શ્રદ્ધા ધરી ભક્તિમાર્ગીય તરફ ઢળ્યા. ભગવદીય જન માટે ભાગ્ય કરતાં ભાગ્યવશાત વધારે મહાન હોય છે એમાં હવે કોઈ શંકાને સ્થાન નથી. સાચા ભગવદીના સત્સંગના પ્રભાવથી માનવ જીવન કેવું ભક્તિમય અને સાચા અર્થમાં સુખદ બની શકે છે એ આ કથા દ્વારા આપણે સરળ રીતે અને અસરકારક રીતે સમજી શક્યા. તો જીવનમાં ભક્તિ એ જ સાચો મૂળ મંત્ર છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ.